વડોદરા મહાનગરપાલિકા દ્વારા લોકમાન્ય તિલકની સંવત્સરી નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરી હતી. ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામના પ્રણેતા લોકમાન્ય બાલ ગંગાધર તિલકનો જન્મ તારીખ ત્રેવીસ સાત અઢારસો છપ્પનના રોજ રત્નાગીરી જિલ્લાના ચીખણગાંવ મુકામે થયો હતો. તેમના જન્મ સમયનું નામ કેશવ પાડવામાં આવ્યું હતું, પણ પહેલા પુત્રના નામ દઈને ન બોલાવવાની રૂઢિને કારણે માતાની જેમ બધા તેમને બાળ નામથી બોલાવતા અને પછી તે કાયમનું નામ બની ગયું. સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ હક છે અને તે હું મેળવીને જ જંપીશ. સ્વરાજ્યનો આ મહામંત્ર આપીને તિલકે લોકોમાં એક એવી ચેતના જગાવી હતી કે લોકોએ જ તેમને લોકમાન્ય તરીકે બિરદાવ્યા હતા. રાષ્ટ્રવાદી ચળવળને લગતી પ્રવૃત્તિઓમાં સક્રિય ભાગ લેવા બદલ તેઓએ અનેકવાર જેલવાસ ભોગવ્યો હતો. બ્રહ્મદેશમાં છ વર્ષના કારાવાસ દરમિયાન તેઓએ ગીતાના કર્મયોગનું રહસ્ય સમજાવતા ગીતા રહસ્ય નામની સુંદર ટીકા લખી હતી. તેઓ સાચા અર્થમાં કર્મયોગી હતા. ડોક્ટર એની બેસન્ટના સહયોગથી તેઓએ હોમરૂલ લીગની સ્થાપના કરી હતી. શિક્ષણ, સમાજ, સંસ્કૃતિ તથા ચિંતનના વિવિધ ક્ષેત્રોએ તેઓએ આપેલું પ્રાધાન્ય અનન્ય છે. ઉચ્ચ શિક્ષણ મેળવીને ઉચ્ચ નોકરી કે વકીલાત કરવાના બદલે તિલકે લોકસેવા અને દેશ સેવાનું મહત્વ આપ્યું હતું. તેઓએ ભારતીય ઇતિહાસ, સંસ્કૃતિ તથા ધર્મ પ્રત્યે લોકોમાં જાગૃતિ આવે તે માટે ગણેશોત્સવ અને છત્રપતિ શિવાજી જયંતિ જેવા ઉત્સવો સાર્વજનિક રીતે ઉજવાય તે માટે પહેલ કરી હતી. રાષ્ટ્રીય ચેતનાના નવજાગરણ માટે તેઓએ અઢારસો એક્યાસીમાં કેસરી નામની એક પત્રિકા શરૂ કરી હતી. આ ઉપરાંત રાષ્ટ્રવાદી ચળવળ વિશેનું માર્ગદર્શન આપવા મરાઠા નામની પત્રિકા પણ શરૂ કરી હતી. લોકમાન્ય તિલકે સ્વરાજ્યની લડતમાં જેલવાસ પણ ભોગવ્યો હતો. તારીખ પહેલી ઓગસ્ટ ઓગણીસો વીસના રોજ મુંબઈ મુકામે લોકમાન્ય તિલક નિર્વાણ પામ્યા હતા. આજે લોકમાન્ય બાલ ગંગાધર તિલક સંવત્સરી નિમિત્તે તેમની પ્રતિમાને વીએમસી દ્વારા પુષ્પાંજલિ અર્પિત કરી હતી. પુષ્પાંજલિ કાર્યક્રમમાં મેયર ભરત ડાંગર, વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ તથા કાઉન્સિલરો, પદાધિકારી, અધિકારીઓ તથા શાળાના બાળકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજનો દિવસ એ લોકમાન્ય બાળ ગંગાધર તિલકના સંવત્સરી નિમિત્તે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. નાનપણમાં જ એમનું નામ કેશવ હતું, પણ નાનપણથી જ નામ ન બોલાવવાની એક પ્રથા હોવાને કારણે બાળ નામ તરીકે ઉછેર થયો. વિદ્યાભ્યાસની અંદર ખૂબ જ તેજસ્વી અને તેમ છતાં પણ પોતાનું ન વિચારીને સમાજનું અને રાષ્ટ્રનું વિચાર કરીને આઝાદીની ચળવળમાં એઓ જોડાયા. અલગ અલગ જગ્યાએ કારાવાસ પણ એમણે ભોગ્યો. બ્રહ્મદેશની અંદર જ્યારે કારાવાસમાં હતા ત્યારે ગીતા ઉપર એમણે સુંદર મજાની પુસ્તિકા પણ લખી.
સમાજને એકત્રિત કરવા માટે થઈને સાર્વજનિક ગણેશ ઉત્સવની એમણે શરૂઆત કરી. આજે સમગ્ર દેશ જે ગણેશ ઉત્સવ ઉજવી રહ્યો છે એની શરૂઆત એ લોકમાન્ય બાલ ગંગાધર તિલકે કરી હતી. અને આ પ્રકારના કાર્યક્રમોને કારણે એ મહારાજા શિવાજી મહારાજની જન્મ જયંતિનો કાર્યક્રમ હોય, સાર્વજનિક ગણેશ ઉત્સવ હોય, આ કાર્યક્રમોને આધારે એને ભારતના ઇતિહાસ, સંસ્કૃતિ અને ધર્મનું રક્ષણનું કામ એમણે કર્યું હતું. સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે એ સૂત્ર આપનાર, સર્વેમાં લોકપ્રિય થવાના થવાને કારણે લોકમાન્ય બિરુદ એમને મળ્યું હતું. મરાઠા અને કેસરી નામની સાપ્તાહિક પણ એમણે શરૂ કરી હતી. પોતાના વિચારો લોકો સુધી પહોંચે એના માટે પોતાની સાપ્તાહિક એમણે શરૂ કરી હતી. એવા લોકમાન્ય તિલકની સંવત્સરી નિમિત્તે એમના ચરણોમાં વંદન કરું છું અને સર્વે શહેરીજનોને અપીલ કરું છું કે આગામી ગણેશ ઉત્સવ આવે છે ત્યારે એમણે જે કહ્યું હતું ગણેશ ઉત્સવ પાછળનો હાર્દ સમાજને એકતા માટે, સંસ્કૃતિના રક્ષણ માટે, આપણે પણ એ દિશામાં આ ગણેશ ઉત્સવને ઉજવીએ એ જ સર્વે સમાજને અપીલ કરું છું.